તો આજે હું એવી જગ્યાએ વાળ કપાવવા ગયો કે જ્યાં માત્ર ને માત્ર 3 રૂપિયામાં દાઢી કરી દેવામાં આવતી અને 10 રૂપિયામાં વાળ કાપી દેવામાં આવતા.
તો hello guys, what's up, welcome back to new vlog. કયો કે ભાઈ ચેલેન્જ વિડીયો કયો કે ડેર કયો કે ભાઈ જુગાડ કયો, ગમે ઈ કયો ભાઈ. તો આજે અમે જવાના હી ભાઈ વાળ કપાવવા નહીં ભાઈ, જેવા તેવા સલૂનમાં નહીં, અમે જવાના હી VVIP સલૂનમાં વાળ કપાવવા માટે. તો આજે આપણે માત્ર ને માત્ર આપણે 20 જ રૂપિયામાં વાળ કપાવવાના છે. ત્યાં જઈને આપણે એમ કેવું કે ભાઈ મારી પાસે 20 જ રૂપિયા ભાઈ, કે જુનાગઢમાં બે ત્રણ એવા કેબિન હે, રોડ ઉપર બેસીને આપણે વાળ કપાવતા હોય, ખબર તમે ઘણા જોયું હશે વિડીયોમાં બધે. તો અમે એવી જગ્યાએ આજે વાળ કપાવવા જવાના હી. તો let's go, આપણે નીકળીએ. અમારા અહીંયા કાળવા હે ને ત્યાં એક એવા ભાઈ હે, તો ત્યાં અમે એવું કરશું મસ્તીનું કામકાજ. ઓકે, તો બન્યા રહેજો. ઓકે, તો let's go. તો ગાઈસ ભાઈ અમે જ્યાં વાળ કપાવવા જવાના હતા એ કાળવામાં એ ભાઈ તો બેઠો નથી. હવે અમે આણે ક્યાંક બીજે જીંદુ સરદાર બાકી કે બે, તો ત્યાં હવે કપાવવા જઈએ. સીટી દે કે એક તો પોલીસ વાળા બધે રોકે, તો અમે બચી બચીને જઈએ છીએ. હાલો હવે બીજે અહીંયા ભાઈ ક્યાં હે ત્યાં જોઈએ આપણે, તો ત્યાં બેસી જાય.
હા ભાઈ, હાલો.
હે ને ત્યાં ન હોય ને તો તારે કાપી દેવાના હે.
એ
ગાઈસ હવે ભાઈ બીજી કેબિન હે ન્યાય આવી ગયા, પણ એ બીજી કેબિન વાળો મને એમ છે આજે એની ઘરવાળી ભેગો ડેટ ઉપર ગયો લાગે, એટલે ન્યાય હે નહીં કેબિન વાળો, એટલે અમે બીજી કેબિને જઈએ છીએ હવે. પણ કેબિન નહીં, ત્યાં તો થોડુંક ઓલું હે નાનું નાનું. હાલો ન્યા જઈએ હવે. હું આમાં મારે કેવું બીજું, આ એક તો હારો હવાય કોક દી કયા કપાવવા તો ખબર પડે.
કઈ કેવું નથી ભાઈ, તું જવા દે.
ફાઇનલી ભાઈ કેબિન મળી ગઈ છે ને હવે આપણે કપાવવાના હી 20 રૂપિયામાં વાળ. આપણે ભાઈને એમ કેવું કે ભાઈ તમને ખબર જ છે હું કહેવાનું ઈ. તો અહીંયા બે કેબિન ગોઈતા પછી ત્રીજી કેબિન મળી છે, તો હવે અહીંયા ભાઈ પાસે જઈએ એને મસ્ત મસ્ત વિડીયો બનાવીને વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ વાયા વાળો કેમેરા વાળો છે ને શરમાય છે કયું નો, પણ કાંઈ વાંધો નહીં, આપણે તોય બનાવી લેવું વિડીયો. હમણાં જઈએ ને દાઢી તો આપણે છે ને એટલે વાળ જ કપાવવાના છે, તો ભાઈને પૂછી લઈએ આપણે હાલ. સારું, આજે હું પહેલી વાર અહીંયા આવ્યો હું વાળ કપાવવા, ક્યારે કપાવ્યા નથી આજે કેબિનમાં, પણ આજે મેં કીધું કપવી નાખું. તો કઈ હમણાં વારો હે ને ભાઈ, પછી વાર લાગશે ભાઈ વાળ કાપવાના હે એવું. હાલો તો હું ઊભો હું.
ગાઈસ, ભાઈને વાળ તો નથી, હવે વાળ કેમ કાપશે?
તો અત્યારે એ એક્સાઇટમેન્ટ થાય કે ભાઈ કેવા વાળ કાપશે, કારણ કે મેં હે ને કોઈ દી આવી રીતે કેબિનમાં નથી કપાવ્યા, પણ હું જાતો 20-20 રૂપિયામાં કપાવતો, પણ ત્યાં હે ને આવી કેબિન ને એવું કાંઈ નહોતું. પણ ફર્સ્ટ એક્સપિરિયન્સ થાય આપણો આ કેબિનમાં વાળ કપાવવાનો. તો let see કે ભાઈ 100 રૂપિયામાં વાળ કપાવતો હોય વર્સિસ 20 રૂપિયામાં વાળ કેવા કાપે. હું એમ નથી કહેતો કે 20 રૂપિયામાં વાળ કાપી દે, કારણ કે મને ભાવ ખબર છે નહીં, પણ આપણે તમે જો હું જુગાડ મારું તમે જોજો ખાલી આવશે તમને ફૂલ મોજ. તને કહો એલા એ ભાઈને હું કહું કે કેવા વાળ કાપવા, ચાઇનીઝ કટ કહું, સ્લોપ કહું, તો એને કેવા કેવા આપણે સાદા નથી કપાવવા, મારે ઓલા સ્લોપ કપાવવા જોઈએ.
એ ભાઈ, ઇંગ્લિશ ની ભાઈ, સાદા.
આપણે કહેવાનું હોય બધું કે ભાઈ સ્લોપ કાપી જો, આપણે એવા કાપીએ ના, એટલે દેશી માણા એટલે ભાઈ બધી ખબર પડતી હોય, એમને કેબિન ન હોય ને કપાઈ વાત કોઈ દી કેબિનમાં પૈસા હોય પછી શું થાય પૈસા.
અહીંયા દેશી માણા હે હવે.
મજાક કરો કાંઈ એવું કાંઈ નથી, આ તો જસ્ટ આપણે ફન થાય ને કંઈક નવું મેં કીધું લઈ આવું. તો આજે આપણે જોઈએ કે ભાઈ કેવા આપણા વાળ કાપે છે, કાતરેથી કાપશે કે મશીન?
લાયા લાયા, નવું લાયા.
એલા મશીન નહીં છે અહીંયા. મારો પ્લાન એ છે કે પહેલા હું હે ને એ ભાઈને એમ કહીશ કે ભાઈ મારી પાસે ને 20 જ રૂપિયા છે ભાઈ, તો મને 20 રૂપિયા વાળ કાપી દેહો તમે. પછી આપણે હે ને છેલ્લે ટ્વિસ્ટ લઈ આવશું એક. પહેલા એમ કેવું કે 20 રૂપિયા છે ભાઈ, વાળ કાપી દેવો. પછી ભાઈનું રિએક્શન લેવું, પ્લસ બધું બાકાજી કી ફૂલ બોલવાની હે, મતલબ આ આપણા વિડીયોમાં. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. અને આ બાજુમાં જ બેઠો બેઠો છોકરી જેમ કોઈનો આમ તેમ કરે, ગાયરું દે હારી પેટ, પણ કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે વાળ કાપી દે. એ આ વળી ગયો.
હા, એમ હો.
બરો આ દાદાના 85 વર્ષ થયા તો હજી દાદા જો અહીંયા હજી હજી સ્ટીલ કામ કરે. એટલે હે ને કામ કરવામાં ક્યારે ઉંમર નહીં જોવાની. શું કેવું દાદા? દાદા જો અત્યારે 85 વર્ષે હંચો સીવે. હાલો ભાઈ, આપણો વારો હવે આવવાને દેરમાં. જોઈ લો ભાઈ, ભાઈને આ દાઢી થઈ ગઈ ચકાચક દેખાય. હવે તમારા ભાઈની ક્યાં કહો, બુલેટ કટ કટાવું. ઓલી બાજુ બધા ભાવે કે હા શું કરવા આવ્યા, રેસ્ક્યુ ઓપરેશન કરે છે. ઓલી બાજુ બધા જોવે. બેહી જાઉં.
બે જાઓ, બે જાઓ.
કેટલા રૂપિયા વાળ કપાવવાનો? હે
વાળ કપાવવાના પૈસા પછી લઈ ગયા.
કઈ તો દ્યો, એટલે એ પ્રમાણે મેળ કરી લઉં.
અહીં કઈ જાજા નો અહીં હાઈ જ હોય.
એટલે જ 60 રૂપિયા. ઓલા 30 ના જમાના ગયા, 30 રૂપિયા જમાના વહી ગયા. લે મને થયું દાદા હજી 20-30 માં કાપતા હશે.
પટાણ 20-30 માં કોઈને ખર્ચા પોહાય છે ભાઈ?
આચાન તમે નથી કાપતા 20 રૂપિયા તો
60માં કપાય.
60 રૂપિયામાં
બોલ ને ભાઈ.
ક્યાં કાપશો દાદા?
કેવા રાખવા
ક્યાં કાપશો તમે?
હા, કેદી જવું ભાઈ?
છે ગમે એવા.
સ્લોપ કાપી દો, સ્લોપ. જૂની ભાષામાં કહો તો ચાઇનીઝ કટ.
હા હા, રેડી. હા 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 હા
હા, છોકરા કપી જાય ને, આલિયા કટ નહીં હો, ચાઇનીઝ કટ.
હા.
ભાઈ એડો સિસ્ટમ ગાઈસ. દાદા 60 રૂપિયા વાળ કપાવવાના કીધા હે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, દાદાની જે ઓલી માણસાઈ જોઈને આપણે 60 હું 100 દેવાય તૈયાર નથી, કારણ કે એટલા હે નહીં આપણી પાસે. દાદા મારા પાસે 20 રૂપિયા જતા, પણ હવે આ દોસ્તારને હું કહી દઉં કે મેળ કરતા ક્યાંક. લે જો ભાઈ, આ ફાયદો હે રેકડી આવવાનો.
એમ કહું વટાણે જવાનું હે?
દાદાને કીધું 20 કે 20 દઈ દેજે, એમાં શું કે એના પૈસા હે સાહેબ.
એટલે કે કાલે જવાનું ને?
કા વાહ ભાઈ વાહ. કેટલા વર્ષથી દાદા તમારે રેકડી છે? 32 વર્ષ ત્યાં રેકડી છે તમારી. આયા ના આયા. વાહ
એટલા એરિયા.
હા વાહ ભાઈ, ગાઈસ જોઈ લ્યો. ચીંગા લા લા લા.
પેડા સિસ્ટમ. હા.
Experience is a life.
ઓહો ઓહો, બહુ જાજુ ઇંગ્લિશ ફાડી નાખ્યું ભાઈ.
જિંદગી એક અનુભવ કરવાની છે કા દાદા? બધે બધે કપાઈ આવવાના વાળ. હું નાનો હતો ને તો અમારે ઘર પાસે દુકાને ત્યાં કેટલા 20 રૂપિયામાં કપાવા જતો.
જયારે તમે આઠમાં કામ.
8 રૂપિયામાં કાપતા તમે?
તો
દાઢી કેટલામાં કરતા? 5.
ચાર્જીના 3 રૂપિયા.
ઓ, 3 રૂપિયાની દાઢી અને 8 રૂપિયાના વાળ.
હા, એ મો ઉડે તો જા.
અત્યારે પછી હું જમાના પ્રમાણે હાલવું પડે દાદા કે.
અને ખર્ચા એવડા થઈ ગયા ને ભાઈ.
ખર્ચા ને. હા, અમારી ઈ સાઈડ દુકાનમાં 100 રૂપિયા લે વાળ કાપવાના.
એમ
હા, મશીન મારશો કે નહીં?
મારે ને કાતર.
અડધાનો સ્લોપ માર દયો, અડધાનો.
એટલે ઈંચમાં લેવાનું છે અડધાનો, એટલે મારે
ના, આપણે કપવા જતા ત્યાં બોલતા ને જીરો નો સ્લોપ મારવો કે અડધા.
ઈ બાપાને નો ખબર પડે અટાણ ને યાર.
કાકા હું જેવા તેવા સમજસ તું દાદા ને એમ. આ મશીન અહીં રાખ્યું જ છે જો તારા હાટુ.
હા ભાઈ હા,
ઓલા મોઢેક માર દ્યો 30 રૂપિયા. બધું દાદા જો હમણાં 100% સાચી વાત બોલ્યા.
બોલો.
દાદા બોલ્યા કે પેલા હે ને હાથથી કાપતા ઈ મશીન જેવા કપાતા, એવા જ કપાઈ કે.
હા, એમ ઉડે તો જા.
કાતરથી મશીન જેવા જ કાપતા.
પણ આમાં હાવ ઝીણા નહીં થતા હોય ને દાદા? આ કાતરથી હાવ ઝીણા થઈ જાય.
થાય.
તો થઈ ગયું. મજા
મજા મજા તો કયો યાર. હવે વાત યુ.
કરમ કરને જાતા હું કાંડો જાય.
આહા,
ગાઈસ, દાદા પાસે વાળ કપાઈ ગયા ને દાદા હવે કેટલા દેવાના? 60 રૂપિયા. પણ મારી પાસે 20 જ છે દાદા, શું કરું?
તો લઈ દઈ.
હાલી હાલી લઈ લ્યો.
તું અહીંયા જોઈ.
હા, સર્વેસ વાળ બસ કપાણા ને.
એક નંબર, એક નંબર. આ તો તમારી ડીપી ચલા રહી है, ડીપી.
સારું હાલો દાદા, thank you હો. વિડીયો હવે કાલે મૂકીશું એડિટ કરીને. ગાઈસ, કરમ કરવા જઈને કાંડ થઈ જાય. પાછું અહીંયા વાળ કપાવવા આવવું પડ્યું. આગળથી તો દાદા રેડી જ કાપ્યા હતા. અહીંયા જ્યાં કપાવવા આવું ને ત્યાં સમીરભાઈ પાસે પાછો હવે સમીરભાઈ હવે વાંથી થોડાક કરી દો. છેલ્લે તો ભાઈ હતું ત્યાં જવું પડે મારે. અરે ભાઈ હું છે આ સિસ્ટમ એમ થઈ ગયું હે. અરે અરે ભાઈ, કંઈક નવું કરવા જાઉં તો મને કોઈક જૂનો કરી નાખે, એનું શું કરવું યાર મારે? કાંઈ વાંધો નહીં ભાઈ, કરી દીધા સેટ. પણ આ બધું યાર વિડીયો માટે, તમારા માટે કર્યું ગાઈસ. આ મેં કીધું તમને કંઈક નવું જોવા મળે એ બાને, તા તો મને જૂનો કરી દીધો. આ વિડીયો મને કેટલામાં પડ્યો એ તમને હું નિરાંતે કહી. મમ્મીને તો કઈ કહીશ તઈ વળી શું થાય મારું મને એ નથી ખબર ગાઈસ. હાલો નથી કેવું અત્યારે. અમે આજના વાળ કાપવાનો અને આ વિડીયો બનાવવાનું મને કેટલામાં પડ્યું ખબર છે?
બીજી બનાવવાનું.
વિડીયો બનાવ્યો આજ મેં કે પહેલી વાર હું કેબિનમાં વાળ કપાવવા ગયો. તને ખબર હું કઈ ખારું કામ કરવા જાઉં એટલે મારે ખોટું થઈ જાય. કાંડ થઈ ગયા મારે 160 રૂપિયામાં વેડા વાળ કપાવવાનું.
મારો તને.
જો હું તને કહું, કેબિનમાં કપાવવા ગયો પેલા પછી મને ગઈમાં નહીં ને કપો હતો ને અહીંયા પાછા કપો પડ્યા.
હા.
જોઈ હવે વિડીયો કેવો વાયરલ થાય છે. ઓકે, ના આવું હવે ખીજાતી નહીં, બચી ગયો. હજી આ શેઠને કીધું નથી મેં. તો ભાઈ વિડીયો એન્ડ થતા પહેલા તમને એક જેન્યુઅનલી ભાઈ દિલથી એક વાત આવે એ તમને કહી દઉં કે ભાઈ વાળ કપાતા કપાતા હે ને વચ્ચે મેં દાદાને એમ કીધું હતું કે મને જીરોનો સ્લોપ મારી દેજો, પણ વિડીયો એડિટિંગ ટાણે મેં જોયું હતું ને તો જીરોનો હે ને સ્લોપ માર્યા પહેલા જે મારા વાળ હતા ને, માં કસમ ભાઈ જેન્યુઅનલી કહું ને તો ભાઈ એક એટલે એક નંબર વસૂલ હતા 60 રૂપિયા. ખોટું નથી કહેતો તમને, સાચું કહું, પણ યાર હું અહીંયા દોઢો થઈને કહેવાય ગયો દાદાને કે ભાઈ દાદા મને જીરોનો સ્લોપ મારી ગયો, અને ભાઈ પછી દાદાએ જીરોનો સ્લોપ માર્યો ને એ સ્લોપ મને ગમ્યો ને એટલે હું અહીંયા હે ને ભાઈ જ્યાં પહેલાં વાળ કપાવતો ત્યાં 100 રૂપિયામાં મારે પાછા ધરવા પડ્યા. બાકી ભાઈ દાદાનું કામકાજમાં કાંઈ એટલે કાંઈ વાંધો નહોતો, એના જે પહેલાં સાદા વાળ કાપ્યા હતા ને એ વાળ બેસ્ટમાં બેસ્ટ વાળ હતા, પણ યાર મારી જ ભૂલ હતી કે મેં દાદાને કીધું કે ભાઈ સ્લોપ મારી દ્યો, તો કાંઈ વાંધો નહીં ભાઈ. દાદાના વાળ કાપવાની ટ્રીક એટલે ટ્રીક એક નંબર હતી ભાઈ, એમાં કાંઈ હું શંકાનું સ્થાન જ નથી. તો ઓકે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, સોરી ભાઈ. ઓકે, તો નેક્સ્ટ હવે આવી રીતના ક્યુ ડેર લઈ આવું કે ક્યુ આવી રીતનો જુગાડ લઈ આવું મને કમેન્ટમાં કહેજો. બાકી આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, હાઇપ દેવાનું ભૂલતા નહીં. ત્યાં લગી બધાને મારા તરફથી ભાઈ જય શ્રી રામ અને બાય બાય.